તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોનું. મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં સ્વાગત છે તમારા બધા. અત્યારે વાગી જશે આઠ. મસ્ત નહીં ધોઈ ફ્રેશ રેડી થઈ જાય છે મિત્રો, અને માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે. તો સરસ મોર્નિંગ મોર્નિંગમાં ચા નાસ્તો કરી લઈએ. બાકી સવારે વહેલા ઉઠી જતા, લગભગ પાંચ વાગ્યા આજુબાજુ. મુનાનો બર્થડે છે, તો મુનાને હેપી બર્થડે કહી સ્કૂલમાં મોકલ્યો. બાકી ચોકલેટો લાવ્યા હતા ઘણી બધી, તો મોકલાઈ છે એના હંગાથી. તો હવે સ્કૂલમાં એ વિતરણ કરશે એના રીતના. બાકી તો મિત્રો ડીગુએ મારી હાથે હાથે વહેલા ઉઠી ગયું, દૂધ ભરાવા ગયો તો અમે બે જણો. ડીગુ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
મિત્રો, હાલો મિત્રો, મુન્યાનો હેપી બર્થડે છે. તમારો શાન છે? અને ચા પીધો, નાસ્તો કર્યો, નાસ્તો કર્યો? હારો, ક્યાં ક્યાં નાસ્તો કર્યો? ટાટા. સરસ ઘરનો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. એ બારે પડ્યો. બાકી રાજુ કાકાનો ફોન આવ્યો શૂટિંગમાં અપડેટ માટે. હવે જોઈએ છે કેવું સેટિંગ થશે, જેવું થશે એવું તમારું અપડેટ હાલતા રહેશે. તો બન્યા રહેજો મિત્રો, ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને મારા બંને આજ તો નીલગીરીએ આમ જંત્રાલ બાજુ થઈને ફરી બે ત્રણ કિલોમીટર એકો ફેરવીને લઈને આવ્યો છે સવારે વહેલા વહેલા. બાકી આપણે ચા નાસ્તો લઈને આવી જઈએ છીએ અને આપણે જવાનું છે બહાર, એટલા માટે મિત્રો વહેલા લાવ્યા છીએ અને ડીગીને કોઈ લાવ્યા નહીં અંગાથી. મસ્ત ચા નાસ્તો કરાવી દઈએ અને પછી નીકળી જઈએ ઘેર. લે આ હોય મેકું હું બે બે. ઓહો, અત્યારે વાગ્યા છે સાડા દસ અને જો બધી મગફળીઓ આ ઇલાકામાં નવરું મગફળીનું જ વાવેતર થાય. મિત્રો અમે જ્યાં હતા મહેમાન ગતિ, હવે રિટર્ન થયા છીએ. લગભગ સાડા દસ અગિયાર વાગવા આવી ગયા છે. જલ્દી જલ્દી ઘેર પહોંચી છીએ.
શૂટિંગમાં જવાનું છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને જો આપણે બહાર જઈને આવ્યા, ડીકી લઈ ગયા નતા એટલે ડીકી રિહાઈ જઈ છે. અને જો રોવું ભાઈ, બતાવજે, સાચું રોવું કે જુઠ્ઠું રોવું? આ છોકરું તો હશે લે. તો બાકી મિત્રો, આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો મસ્ત જમી લઈએ. કદાચ આશા રાખીએ છીએ કે મોમો આજે શૂટિંગમાં આવશે. કાલે મોટાભાગનું બેસણું પૂરું થઈ ગયું છે, તો આજ કન્ટિન્યુ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં મોમો જોવા મળશે. બાકી તો જમવામાં આજે આપણે બનાવ્યું છે ફુલાવર અને રીંગણનું મસ્ત રસાવાળું શાક છે, પૌવા બનાવ્યા છે મિત્રો, સરસ ઘઉંની રોટલીઓ છે ગરમા ગરમ અને છાશ છે. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો સીધા શૂટિંગ.
મમ્મી ઘણું ફરીને આયા પણ શોય જડ્યા ના.
આમ કેટલું બધું ફરીને આયા?
સંતરામપુર ને ગોધરા ને બધું ઘણું રખડ્યા પણ ઘણી હોટલો બોટલો ફેદી વળ્યા. શું કોઈ જગ્યા એવી નહીં મેલી એ બાદ કા ખૂણા ખચકે રહી ગયું હોય જોવાનું.
સોય બહાર નથી મળી?
શોય ભાળ નહીં મળી, શોય સમાચાર નહીં મળ્યા.
બોના, તાર મોમો શો કે નીકળી ગયા હતા?
કેટલી જગ્યાઓ જોતે ફર્યા પણ કોઈ જગ્યાએ ભાળ મળતી નહીં કે શોય સમાચાર મળતા નહીં. શું કરે?
પવન શિખર
જેટલી ખેમાની ઓળખાણ હતી ને એટલી તો જગ્યાઓ શોય કોઈ બાકી જ નહીં મેલી.
બોના, મને તો
અને ખેમાની ઓળખાણ મમ્મી ખરા ને થોડી નથી એ બાજુ. ગમે ત્યાં જઈએ ને ગમે ત્યાં ગમે ત્યાં ખેમાન ભાઈબંધ હોય, ગમે ત્યાં ગમે ત્યાં ખેમાની ઓળખાણ તો હોય જ, પણ શોય જડ્યા ના કે કોઈ સમાચાર નહીં. શું કરવાનું?
બોના, તાર મોમા શિખર ખાધું છે કે નહીં ખાધું હોય?
મમ્મી ખાધું કે ના ખાધું પણ ખબર પડે, શોય જડતા નહીં એટલે ચિંતા કરવાની નહીં.
શું ફરતા હશે શિખર?
ખેમાઈ હોય એવું કીધું કે ભોળા ચિંતા કરવાની નહીં, અમે ખોળવા જવાનું છે, હજી બાકી છે ખોળવાનું, ત્રણ ચાર જગ્યાએ જવાનું છે ને.
હું ચિંતા ના કરો, ચિંતા મને.
તેમ કે અમે હંગાતી ને હંગાતી જ છીએ, ચિંતા કરવાની જરૂર નહીં.
તો મિત્રો, અત્યારે ત્રણ વાગ્યા અને પચીસ મિનિટ થઈ છે. હવે શૂટિંગ પૂરું કરી અને ઘેર નીકળ્યા છીએ. આગળ તમે મિત્રો જોયું શૂટિંગનો એક કટ. શૂટિંગ મિત્રો જલ્દી જલ્દી પૂરું થઈ જાય છે, હમણાંથી મોંમાં આવતા નહીં એટલે. અને આજે આવવાના હતા પણ મિત્રો મહેમાનોનું કામકાજ ચાલુ હતું આવવાનું, એટલે આવું ઘરે આવું પ્રોબ્લેમ થયો હોય એટલે પછી મિત્રો ઘેર ગરદણીને હાજર રહેવું પડે. મોમાના ફાધર હતા એટલે મોમાને તો હાજર રહેવું જ પડે, કારણ કે બધા મહેમાનો આવતા હોય એટલે હાજરી આલવી પડે. તો મિત્રો હમણાં બે દિવસ કદાચ કોમ ઉપર ના આવી શકે, તો હવે આપણે જઈએ છીએ ઘેર અને ઘેર જઈને પછી મળીએ. હવે ઘેર પહોંચી જાય છીએ અને મુન્નોને બધા સ્કૂલમાં આવી ગયો છે. ડીકુ ઊંઘી રહ્યું છે.
અપ્પા, મારે કેક નહીં લાવવાની.
બાકી મુન્યો આજે સ્કૂલમાં સ્કૂલનો ડ્રેસ નહોતો પહેરી ગયો. મને તારા માટે કેટલી બધી કોમેન્ટો આવી હેપી બર્થડેની, thank you કહી દે.
Thank you.
તો મિત્રો સરસ ચા મુકાય છે, ચા નાસ્તો કરીએ પછી ચા રેડી થઈ જાય એટલે. બાકી તો ગેસનો બાટલો પૂરો થઈ ગયો તો વિસનગર ભરાવા માટે જવું પડશે. તો ચા નાસ્તો કરી અને પછી જઈએ વિસનગર ગેસનો બાટલો ભરાવા માટે. તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને સરસ મસ્ત ચા નાસ્તો કરી લીધો છે. બાકી ગરમી મિત્રો અત્યારે ખતરનાક લાગે છે. ચાર વાગ્યા છે સત્તર. ડીગી બેન ઉઠી ગયો છે, ઘરમાં ફોન જોઉં છું. બાકી આપણે જઈએ છીએ વિસનગર ગેસનો બાટલો ભરાવવા માટે. તો સરસ બાઇક ઉપર બાંધી કાઢે છે અને રેડી કરી દીધો છે. તો હવે જઈએ મિત્રો સીધા વિસનગર અને વિસનગર જઈને તમારી મુલાકાત કરીએ. મિત્રો અત્યારે વાગી ગયા છે પાંચ અને હવે ગેસનો બાટલો મસ્ત નવો લઈ લીધો, પેકિંગ એ કરી દીધો. બધા ગેસના બાટલા લેવા માટે જાય. તો હવે જતા રહીએ સીધા ઘેર અને ઘેર જઈને પછી મળીએ મિત્રો. તો મિત્રો નીકળી ગયા છીએ ઘેર અને હવે સીધા તમને ઘેર જઈ પછી મુલાકાત કરીએ. બાકી તો મિત્રો આજે એટલી બધી ગરદી હતી નહીં, એટલું બધું કોઈ હતું નહીં, તો લોબો ટાઈમ થયો ના, જલ્દી જ્યાં ફટોફટ પૈસા ભરી અને આવતા રહે. મિત્રો આપણે ગેસનો બાટલો ભરાઈ અને ઘેર આવતા હતા. અચાનક કદાચ એક્સિડન્ટ થયું છે, કહું થયું છે કોઈ ખબર નહીં. આપણે બાઇક આટલા પાર્ક કર્યું છે અને ત્યાં બરોબરનો ઝઘડો ચાલુ છે. હવે એ શું કરે છે ખબર નહીં મિત્રો, એક્સિડન્ટ થયું છે કે કોઈ સામાજિક પ્રોબ્લેમ છે, પણ આવું બનાવ હતો એટલે આપણે જોયો એટલે ઊભા રહે તમને બતાવવા માટે. કુવાસના પાટિયા ઉપર આ બન્યું છે. તો મિત્રો હવે આપણે નીકળીએ ઘેર અને ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો અત્યારે છ વાગ્યા અને પંદર મિનિટ થઈ છે. હવે ઘેર આવ્યા છીએ. ઘેર તો લગભગ આવ્યા અડધો કલાક જેવું છે, પણ મિત્રો દૂધ ભરાવા જવાનો ટાઈમ થઈ ગયો છે. સુરત દાદા મસ્ત હાથમાં છે. જો અમારા ગામડામાં સનસેટ પોઈન્ટ લોકો પૈસા ખર્ચીને જોવા જાય છે. મિત્રો અમારા ઘેર વિના મૂલ્યે જોવા મળે છે. બાકી તો મિત્રો આવ્યા છીએ પોણી ભરવા માટે, પોણીનો બાટલો, કારણ કે રાતે આપણી પથારીઓ કમ્પ્લીટ રેડી થઈ જશે. એક બે ખુરશીઓ હજી લગાવવાની બાકી છે, તો ફટોફટ લગાવી દઈએ અને પછી દૂધ રેડી થઈ જાય, ભેંસો દોવાઈ જાય, એક બાકી છે, તો પછી મિત્રો સરસ દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો અત્યારે છ વાગ્યા અને પિસ્તાલીસ મિનિટ પ્લસ થઈ ગઈ છે. મસ્ત દૂધ ભરાઈ અને હવે ઘેર આવ્યા છીએ. બાકી તો થોડું થોડું અંધારું થવા માંડ્યું છે મિત્રો, જોઈ લો જોક પડી જાય છે.
આપણે દૂધ ભરાવા જવાનો કટ બનાવવાનો નહોતો, કારણ કે ઉતાવળમાં હતા એટલા માટે. બાકી તો મિત્રો બપોરનો બધો મસ્ત ચરવા બંધ્યો છે, તો આપણે લેવા જઈએ છીએ. એને લાવી અને પઈ પછી મસ્ત બાંધી દઈએ. જો બધું મિત્રો સરસ ચરવા આવી ગયો. ને ઘેર લઈ જઈ અને પોણી પઈ અને સરસ બાંધી દઈએ અને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત દૂધ ભરાઈ અને ઘેર આવ્યા હતા. ઘેર આવી અને પાછા મુન્યાનો બર્થડે હતો એટલે કેક લેવા ગયા હતા, કારણ કે મુન્યા સાંજનો કહેતો હતો પપ્પા કેક લાવો, પપ્પા કેક લાવો, એટલે આપણે કેક લેવા ગયા હતા. અને હવે અમે તો ખેતરમાં છીએ એટલે દાદો છોકરો વખણ ભેગો થયો નહીં, તો ઘરનો ઘરનો જેટલો માણસો જોઈએ એટલો મુદ્દાનો બર્થડે સેલિબ્રેશન કરી દઈએ. બાકી આટલો તો બરોબર છે. મને ફૂંકી દે હેડતા. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy happy birthday to you. કાપો વાળો તારે
કાપે એ લઈ લે કે બેલેન્સ છે.
ઊભી રહેજો, લઈ દે. હા,
તાપવાને જ પેલી ખવડાવી દે.
ના પાને ખવડાય, બાલિંગ ખવડાય.
રાગ રાગ લઈ
એટલે રીંગા કાઢ્યા છે બા.
હા,
આમાં દીકુનો પછી બર્થડે છે ભાઈ.
ડીગીન ખવડાવવાની ઈ બાપા.
હાથમાં લઈ લે, હાથમાં લઈ લે.
હાથ લે.
થોડી થોડી લે.
બાને ખબર, હાથમાં લઈ લે.
લે.
હા, બાલીને ખવડાવી દે. હે, ખવડાવી દે.
લે, બાલિંગ ખવડાવી દે આખી એમને ચા.
એ હમ
બોલે બોલે.
મુન્યાન કે
માને આશીર્વાદ આલા મુલા તને તો તો તાપાન ખવડાય.
બડા ખુલી લે કે
મને
આ મારે દીકી તો રહી છે, બે દીકી ખવાઓ. આ છરી બસ એટલું ખાઈ જા, મારે એટલું બધું નહીં.
આ બાજુ આવવાની.
વેંકટેશ કાકાને ખવડાવો
ચકું ખવડાય તો કોઈ જાય.
પેલા હેડ
ભલા.
પહેલા કરા પેલા
બધો ડી
પૈસા ખવડાવો.
ભવિષ્યને ખવડાવવા પડે.
પૈસા ગાલે છો પર
પૈસા ભય પડી જાય છે.
આ રે કે કે જો
બસ બરાબર
પગ આ રીંગણ ખડે દે.
ચાલશે ચાલશે. આખો તો
વાયકણ મજા આવી જશે કેક ખાવાની.
જા.
હા.
ઠીક નહીં.
બાકી તો મિત્રો આવો નાનો નાનો બર્થડે સેલિબ્રેશન કરી લીધો અને આ બધાનું મોઢું ગળ્યું કરવા માટે મોતીચૂરના લડ્ડુ લાવે છીએ અને બધાને એક એક આપી દે.
ખોલી દો.
તો ચાલો
પેલો પેલો તો પેલો
ડીકી મારે નહીં ખાવાનું.
ડીગી તો નહીં આલો કશું તને નહીં મળે ડીગી.
ઈકીને હાલવાનું. ઈકી ખવાય.
ડીગી નહીં ખાય.
ડીગી તો ખવાય.
તો મિત્રો મસ્ત બર્થડે સેલિબ્રેશન થઈ ગયું છે મુનાનું.
લે સારું.
મુનો હવારાનો મને કહેતો હતો પપ્પા કેક લાવજે, પપ્પા કેક લાવજે.
ચમચા સારું લઈ લે.
તો આપણે ભલે મોડું થયું તો મોડું પણ કેક લઈ આવ્યા. બાકી સરસ હવે બધા કેક ખાઈ લીધી, મોતીચૂરના લાડુ ખાઈ લીધા. અને મિત્રો ઘરમાં જમવાનું સરસ મસ્ત રેડી થઈ ગયું છે, તો બધો ભેગો થઈ અને જમી લઈએ અને જમીન પછી મળીએ. એથી કેક ખાધી, લાડવો ખાધો, મજા આવી, મજા આવી. સાચું કે ખાઈ જાઓ, ખાઈ જાઓ, એ બધું વધ્યું ખાઈ જાઓ. બાકી તો મિત્રો ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે અને આજે આપણે જમવામાં બનાવ્યું છે જો કુબીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે મિત્રો, પછી લાડુ બે ચાર વધ્યા છે, ચાર પાંચ જેવા, અને દૂધ છે. તો મસ્ત સરસ જમી લઈએ મિત્રો, અને જમીન પછી મળીએ. તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગઈ છે આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી કાલ કરતી આજનો દાડો મિત્રો બહુ વધારે દોડધામવાળો છે, કારણ કે સવારે આપણે જ્યાં કાકા કાકા બે જણા અમે ગયા હતા મહેમાન ગતિ, તો લગભગ અગિયાર બાર વાગે ગયા હતા. આવીને તરત જ પાછા શૂટિંગમાં જતા રહેતા અને શૂટિંગમાંથી આવીને તરત જ પાછા ગેસનો બાટલો ભરાવા વિસનગર જતા રહેતા. વિસનગરથી ઘેર આવીને દૂધ ભરાવા જતા અને દૂધ ભરાવા જઈને આવીને પાછા બંનેની કેક લેવા જતા. તો આ બહુ દોડામદોડ થયું. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. જે પણ મિત્રો ચેનલ પર નવા હોય એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહેજો મિત્રો, સપોર્ટની ખાસ જરૂર છે. અને <clears throat> બીજું એક વસ્તુ કે જલ્દીથી જલ્દી આપણી યુટ્યુબ ફેમિલી નવ હજાર પાંચસો થઈ ગઈ છે, તો જલ્દી પાંચસો સબસ્ક્રાઈબરમાં જોડી દો, શેર કરો વધુમાં વધુ, તો આપણા આખા પરિવાર હંગાથી તમારી મુલાકાત કરાવી દઈએ અને ડેલી વ્લોગમાં લેવાની કોશિશ કરતા રહીશું. બાકી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.